વડોદરા રેલવે સ્ટેશન પરથી સોળ સગીર બાળકોની તસ્કરી પકડાઈ, પોલીસે તમામને સુરક્ષિત બચાવ્યા. વડોદરા રેલવે સ્ટેશન પરથી વધુ એક ગંભીર બાળ તસ્કરી કૌભાંડ વિખવાયું છે, જેમાં રેલવે પોલીસ અને જુવેનાઇલ વિંગના સંયુક્ત પ્રયાસે સોળ સગીર બાળકોને બહાર પાડવામાં આવ્યા છે. આ તમામ બાળકોને મુંબઈ અને સુરત તરફ લઈ જવાતા ઝડપાયા હતા. બાળકોના દસ્તાવેજોની ચકાસણી કરતા જાણવા મળ્યું કે તેઓ અઢાર વર્ષથી નાની વય ધરાવે છે અને તેમની એકંદર સ્થિતિને લઈ પોલીસ ત્વરિત પગલાં લઈ રહી છે. પૂછપરછમાં બહાર આવ્યું છે કે આ તમામ કિશોરો બિહાર અને મધ્યપ્રદેશ આંટાફેરા કરીને લાલચ આપી તેમજ મદદરૂપ બનવાની આસામનો આપી લાવવામાં આવ્યા હતા. આરોપ છે કે બાળકોને ઉદ્યોગ ધંધામાં બાળમજૂરી માટે વેચવામાં આવનાર હોવાના પુરાવા મળી આવ્યા છે. આવા સંજોગોમાં રેલવે પોલીસના સાહસે અનગિનત બાળકોને એક ભૂખનાથી બચાવી લીધા છે. આ કેસમાં બાળ સેવા સંસ્થા, આરપીએફ અને સીડબ્લ્યુસી સાથે મળીને બાળકોને યોગ્ય સુરક્ષામાં રાખવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વાલીઓને સંપર્ક કરવાની અને બાળકોને તેમના ઘરેથી સુરક્ષિત રીતે પરત મોકલવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ ઘટનાની પૃષ્ઠભૂમિએ રેલવે પોલીસને સતત પેટ્રોલિંગ અને જુવેનાઇલ હેલ્પલાઇનના ખર્ચે જાન્યુઆરીથી અત્યાર સુધીમાં અનેક બાળમજૂરીના કેસ પકડી પાડવામાં આવ્યા છે. કાર્યક્ષમતા દર્શાવતા અધિકારીઓ બાળકોના પુનર્વાસની સાથે સાથે કાયદેસરની કાર્યવાહી પણ કરી રહ્યા છે, જે સમાજ માટે જાગૃતિ પ્રેરક છે.
हमको हमारे जो आरपीएफ कंट्रोल है, जीआरपीएफ कंट्रोल, दोनों कंट्रोल से मैसेज मिला था कि ये बॉम्बे हॉलीडे स्पेशल ट्रेन जो बॉम्बे सेंट्रल जा रही है उसमें बाल तस्करी हो रही है। तो मैसेज मिलने के बाद हमने आरपीएफ, हम, हमारी पूरी टीम, डी स्टाफ हमारा और सीडब्ल्यूसी टीम के जो भी मेंबर है सभी को हमने बुलाया था। और रेलवे स्टेशन पर जब ट्रेन आई दो बजे के आसपास, तो पूरे डिब्बे, पूरी ट्रेन में हमने चेक किया तो पिछले चार पांच डिब्बे में सब चाइल्ड थे। सभी को हमने रेस्क्यू करके प्लेटफॉर्म पे लाए। फिर पूछताछ की तो चौबीस जितने जो थे वो एडल्ट थे, मतलब एटीन प्लस, और सत्रह बच्चे ऐसे थे जो माइनर थे। तो सत्रह बच्चे को हमने सीडब्ल्यूसी से बात किया, फिर रेस्क्यू करके उसका मेडिकल सब करके वो जो भी हमारी प्रोसीजर होती है वो वेलफेयर को, चाइल्ड वेलफेयर को हमने हैंड ओवर किया है।